ઝઘડિયાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ફક્ત એક રૂપિયાના ટોકનથી એકસો એક યુગલો લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા. સમસ્ત વસાવા સમાજ ગુજરાત બલેશ્વર ખાતે ત્રીજો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નમાં કન્યાદાન પેટે દાતાઓ તરફથી એકસો એક યુગલને કરિયાવરમાં ઘર ઉપયોગી સંપૂર્ણ ફર્નિચર, બંને શેરવાની અને કન્યાને પાનેતર તેમજ ચાંદીનું મંગલસૂત્ર, પાયલ, સોનાની બુટ્ટી વગેરેનો શણગાર પણ અપાયો. આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા સામૂહિક નૃત્ય ગીતો સાથે લગ્ન પ્રસંગે ચોખા રમાડવાની વિધિએ આકર્ષણ જમાવ્યું. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના પદાધિકારીઓ અને લોકોએ ઉપસ્થિત રહી નવદંપતીઓને
મિત્રો, આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે અને આ સમૂહ લગ્નમાં એકસો ને એક જેટલા આદિવાસી પરિવારના જોડાઓએ એમાં ભાગ લીધો છે. આ સમાજના એક સારા કાર્યક્રમમાં, સમાજ સુધારાના કાર્યક્રમમાં અને આદિવાસી સમાજનું ઉત્થાન થઈ શકે એના માટે એને પ્રોત્સાહિત કરવા માટે આજે વસાવા સમાજના તમામ મોભીઓ, ધારાસભ્યોથી લઈને સંસદ સભ્યો, અધિકારી મિત્રો, સમાજના શ્રેષ્ઠીઓ એને પ્રોત્સાહન કરવા માટે અહીંયા પધાર્યા છે.
જે પ્રકારે આજે આદિવાસી સમાજમાં ખોટા ખર્ચાઓ થાય છે એકબીજાના દેખાદેખીમાં, એનાથી ઉપર ઉઠીને જે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ છે ચંદ્રકાંતભાઈ, એમની ટીમ દ્વારા જે આયોજન કર્યું છે અને ઘણા સારા દાતાઓએ પણ એમાં મદદરૂપ બન્યા છે, ત્યારે આ એકસો એક જોડાને અમે બધા લોકો આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એમનો જે આ જીવનનો બીજો ભાગ, બીજા પડાવમાં એ પ્રવેશી રહ્યા છે, ત્યારે એમનું આવનારું જીવન સુખમય બને, પ્રકૃતિ કુદરત એમની આવનારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને આ એમનું જે સપન લગ્નનું હતું એ સાકાર થાય એ આશીર્વાદ આપવા માટે અમે સૌ અહીંયા પધાર્યા છે.
સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એની અંદર વસાવા સમાજના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ અને એમની ટીમ, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ રીતના જ જે આ લગ્ન જીવન કરી રહેલા જે બાળક, જે બંને દીકરા દીકરીઓ છે, એમને અમે આજે આશીર્વાદ આપીએ છીએ.